નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. કોંગ્રેસની હાર બાદ પ્રથમ વખત બાપુનાં ભાજપ પર ચાપખા. ભીંતચિત્ર દ્વારા ગાંધીજી ઉતરશે લોકોના દિલમાં. અમદાવાદમાં યોજાયો જોગી સ્વામીનો જન્મ જયંતિ મહોત્સવ. લક્ઝરી કાર વોલ્વોએ રજૂ કરી ઓટોબોક્સ. રાજ્યમાં કોંગ્રેસની હાર બાદ પ્રથમ વખત મોદી અને ભાજપ પર આકરા પ્રહાર કરતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ચૂંટણી જીતવા ભાજપે ભ્રમિત માર્કેટિંગનો રસ્તો અપનાવ્યો છે. ગાંધીનગરમાં મહાત્મા ગાંધીજીના નામે બનાવાયેલા મહાત્મા મંદિરમાં કરોડો ખર્ચ કરીને માત્ર ને માત્ર એક જ વ્યક્તિનું માર્કેટિંગ કર્યું છે અને વાઇબ્રન્ટના નામે ખોટા તાઇફાઓ કરવામાં આવે છે. વિરોધ પક્ષના નેતા અંગે તેમણે જણાવ્યું હતું કે દિલ્હીથી ઓબ્ઝર્વર્સ આવશે અને તે રિપોર્ટ આપે, તેના આધારે હાઈકમાન્ડ નામ કરશે, તે વિરોધ પક્ષના નેતા બનશે. ત્યારબાદ તેઓએ ગેંગરેપના કિસ્સા વિશે જણાવ્યું કે ગુજરાતમાં પણ બળાત્કારના કિસ્સા બહાર આવ્યા છે.
જે એનજીઓ બધા મિત્રો દિલ્હીમાં જે કમનસીબ બનાવ બન્યો, જે દીકરી ઉપર જે ગરબડ થઈ, આખો દેશ સ્તબ્ધ છે, એનાથી દુઃખી છે. એના માટે એનજીઓ જરૂર સારા દેખાવ ગુજરાતમાં કરે છે અને કરવા પણ જોઈએ. પરંતુ હાલોલમાં જે ઘટના ઘટી, ઊંઝામાં જે ઘટના બની, સુરતમાં જે બન્યું, અમદાવાદમાં જે બની રહ્યું છે, આના માટે પણ એનજીઓના મિત્રો આગળ આવે ને એમને લાગે કે આ ગુજરાતમાં ભાજપની સરકાર છે તો દૂધે ધોયેલી છે, એવું નથી. દિલ્હીમાં થયું છે એવું અહીં પણ થઈ રહ્યું છે, એ રોજ થઈ રહ્યું છે. એના માટે તમામ એનજીઓ અને બાકીના લોકો એનો વિરોધ કરવો જોઈએ, જરૂર પડે સરકારનું ધ્યાન દોરવું જોઈએ, સરકાર સામે દેખાવો પણ કરવા જોઈએ અને ગુજરાતની ભાજપની સરકાર એ દૂધે ધોયેલી નથી એ સાબિત બી કરવું જોઈએ. જે કંઈ પરિણામલક્ષી કાર્યક્રમો હોય એ બહુ સારી વાત છે, પણ જે સોગંદ વિધિની એક રૂટીન પ્રક્રિયા હોય, જે કદાચ ગવર્નર હાઉસમાં બહુ સામાન્ય ઓછા ખર્ચામાં થઈ શકે, એમાં કરોડો રૂપિયાનું આંધણ, એ પણ પ્રજાનું, કોઈ પાર્ટીનું નહીં. એટલે દુનિયાભરમાં માર્કેટિંગ માટેની જે વિકૃત માનસિકતા છે એના લીધે જે કંઈ નાગરિકોને પણ હેરાનગતિ સહન કરવી પડી એને અમે કન્ડેમ કરીએ છીએ. દરેકને આનંદ હોય, બહુમતી હોય, સોગંદવિધિ થતી હોય તો પણ પ્રજાના કરોડો રૂપિયાનું આંધણ એ યોગ્ય નથી.
તો સામાજિક સંગઠનોએ પણ આગળ આવવું જોઈએ તેમ તેમણે કોંગ્રેસના સ્થાપના દિને યોજાયેલા કાર્યક્રમ બાદ પત્રકારોને જણાવ્યું હતું.
કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર શહેરમાં આવેલ સરકારી મકાનોની બહાર આવેલી કમ્પાઉન્ડની દિવાલો પર ચિત્ર પ્રદર્શન યોજવામાં આવેલ છે, જેના ભાગરૂપે ગાંધીજી દ્વારા સ્થાપેલ ગુજરાત વિદ્યાપીઠની દિવાલો પર ગાંધીજીના સુંદર ભીંતચિત્રો કલાકારો દ્વારા કંડારવામાં આવ્યા છે, જેમાં ગાંધીજીના જીવન ચરિત્રના તમામ ચિત્રો બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ તો ગાંધીજીના ત્રણ વાંદરાઓના ચિત્રો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અને ત્યાં જાહેર રસ્તો અને બસ સ્ટોપ હોવાથી આખો દિવસ હજારો રાહદારીઓ આ ચિત્રો નિહાળે છે. અને ખાસ વાત તો એ છે કે જીવનની વ્યસ્તતાના કારણે ગાંધીજીના સત્યના પ્રયોગો ન વાંચી શકતા લોકો આ ભીંત ચિત્રો નિહાળી ગાંધીજીના ઉપદેશો ગ્રહણ કરી શકશે. અમદાવાદના છારોડી ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમાં અક્ષર નિવાસી જોગી સ્વામીની 108મી જયંતિનો એક ખૂબ સુંદર મહોત્સવ યોજાઈ ગયો. આ સદગુરુ વંદના મહોત્સવમાં દેશ વિદેશના ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સતત ચોથી વખત મુખ્યમંત્રી બનનાર નરેન્દ્ર મોદી પણ ખાસ હાજર રહ્યા હતા. અને મોદીએ જણાવ્યું હતું કે જોગી સ્વામીના સદગુરુ વંદના મહોત્સવથી ચોથી વારના મુખ્યમંત્રી બન્યા પછી જાહેર જીવનનો કાર્યક્રમ થયો છે, જે યોગાનુયોગ નથી. સંતોની સેવા પરમો ધર્મ છે.
મારું આ સૌભાગ્ય છે કે ચૂંટણીના ઝંઝાવાતોમાંથી નિરાંતની પળ આધ્યાત્મિક વાતાવરણમાં મને કાઢવાનો અવસર મળ્યો છે. મુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી જાહેરમાં પહેલો કાર્યક્રમ મને એવી જગ્યાએ જવાનો અવસર મળ્યો છે કે જેના કારણે હું જીવનની ધન્યતા અનુભવું છું. 2001માં હું જ્યારે પહેલી વાર મુખ્યમંત્રી બન્યો અને મુખ્યમંત્રી બન્યાના ત્રીજા દિવસે મેં જે પહેલો કાર્યક્રમ કર્યો હતો, એ પહેલો કાર્યક્રમ હતો નર્મદાના વધામણાનો. માતા નર્મદા કેનાલમાં આવે એના વધામણાનો મને અવસર મળ્યો હતો. આજે 2012માં કંઈક ઈશ્વરી સંકેત હશે કે જે પૂજ્ય જોગીજી મહારાજને આશીર્વાદથી મારી રાજનીતિક જીવનની શરૂઆત થઈ હતી, આજે એ સદગુરુ વંદનાના કાર્યક્રમથી મારી એક વધારાની ટર્મ નો આરંભ થઈ ગયો છે. આ કોઈ ઈશ્વરીય સંકેત હોય ત્યારે બનતું હોય છે, નહીં તો કઈ આવો જોગાનું જોગ ન થાય. આ દેશના સંતો, મહંતો, આચાર્યો, ધર્મ ધુરંધરોએ આધ્યાત્મિક ચેતના એ રાખી છે, એને પરિપૂર્ણ કરવાના પ્રયાસમાં સદા સર્વદા મને આપના આશીર્વાદ મળતા રહેશે, આપનું માર્ગદર્શન મળતું રહેશે અને આપણું ગુજરાત વિકાસની નવી ઊંચાઈઓને પાર કરતું રહેશે.
જ્યારે વિશ્વભરમાંથી આવેલા ભક્તજનોને મહાત્મા મંદિર પરિસરમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ઉપસ્થિત રહેવાનું મુખ્યમંત્રીએ ખાસ આમંત્રણ પણ આપ્યું હતું. આ પ્રસંગે સંતો, મહંતો, ધર્માચાર્યો સહિત ક્રિકેટર વીવીએસ લક્ષ્મણ, ગીત સેઠી, ખંતી મહેતા પણ હાજર રહ્યા હતા. સ્વીડિશ લક્ઝરી કાર ઉત્પાદક વોલ્વો ઓટો ઇન્ડિયા ગુજરાતના બજારમાં પદાર્પણ કરતા દેશમાં પોતાની બ્રાન્ડને મજબૂત બનાવી રહી છે. હાલમાં તેમણે ઓટોબોક્સની નવી કારની નિમણૂક કરી છે. પોતાની ડીલરશીપના આરંભની ચર્ચા કરતા વોલ્વો કાર્સના મેનેજિંગ ડિરેક્ટર ટોમસ અનબર્ગે જણાવ્યું કે દેશમાં અમે અમારી ઉપસ્થિતિને મજબૂત બનાવી રહ્યા છીએ.
Partly based on, or mainly based on safety. Our two founders wanted to build a car manufacturer, saying that cars are driven by people, and therefore everything we do and everything we focus on must be and must remain about safety. You are right in that everybody's here. I think that we're not late. I think that we are just in time. I think that Gujarat market will actually increase more and more over the years coming. There are still some brands which are not present in India as well as in Gujarat. And perhaps if they don't come very soon to India, they may miss the train. But I think that we're now really focused on India for the last year. I think that we're right on time for Gujarat and opening up another dealerships around the country.
અને આ તકનો સંપૂર્ણ લાભ ઉઠાવવા ગ્રાહકોને સૌથી સુરક્ષિત અને શ્રેષ્ઠ સેવાઓ પૂરી પાડવા માંગીએ છીએ. અમદાવાદના એસજી હાઈવે પર ખુલેલો વોલ્વો કારનો શોરૂમ 3500 ચોરસ ફીટમાં ફેલાયેલો છે, જ્યાં 4 લક્ઝરી મોડેલનું વેચાણ કરાશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.